નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, લોકરક્ષક અને પીએસઆઈ ભરતી બાબતે રાતોરાત લેવાયો છે મોટો નિર્ણય. તો આ શું નિર્ણય આવ્યો છે તેના વિશે આજે આપણે વિસ્તૃતથી વાત કરવાના છીએ. સાથે સાથે ઘણા બધા લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે, તો એના પણ આપણે જે છે પ્રત્યુત્તર આપવાનો પ્રયત્ન કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને રેગ્યુલર આવી જ માહિતી જોઈતી હોય તો બાજુમાં તો બેલ આઇકનને પ્રેસ કરો. સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો, જેનું નામ છે TRICKY KNOWLEDGE 3. તો પ્રથમ પ્રશ્ન જે વારે વારે પૂછે છે, ભરતી ક્યારે આવશે, દોડ ક્યારે આવશે, દોડની તારીખ જે છે એના વિશે કોઈ માહિતી આપો, દોડ કરવી તો એના બાબતે કેવા કેવા પ્રશ્નો થાય છે, નોકની થાય છે, શ્વાસ ચડે છે, પેટમાં દુખે છે, કે આવા ઘણા બધા પ્રશ્ન, દોડને મારે કઈ રીતે જે છે મારાથી નથી કમ્પ્લીટ થતો તો કઈ રીતે હું પાસ કરી શકું, ફોર્મ ફરીથી ભરાશે, રાતોરાત શું નિર્ણય આવ્યો છે અને અન્ય બીજી ઘણી બાબત છે કે જે વારે વારે ઉમેદવારો પૂછે છે. તો આ તમામ પ્રકારની બાબતો આજના વિડીયોમાં આપણે કવર કરી લેશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ કે ભાઈ આપણે અત્યારે જે વાતાવરણ છે કે ભાઈ અત્યારે ભરતી બાબતે કોઈ અપડેટ નથી, જે આવે છે અધકચરી માહિતી આવે છે, ખરેખર કોઈ અપડેટ નથી આવતું, તો એમાં મોટિવેશનની એક જરૂર હોય છે. આવતીકાલ ક્યારેય આવતી નથી, એ જ્યારે પણ આવે છે આજ બનીને આવે છે. માટે આવતીકાલે જે કંઈ પણ સારું કરવાની ઈચ્છા હોય એની શરૂઆત આજથી જ કરો. કારણ કે ઘણા બધા ઉમેદવારો એવું કહે છે કે ભાઈ જ્યારે પોલીસની ભરતી આવશે, જ્યારે ખરેખર એની કોઈ તારીખ આવી જશે પછી અમે તૈયારી કરશું. તો આ અત્યારે કરો, આ અત્યારે જ તમારે કરવાનું છે, પણ તમારે અત્યારે તૈયારી ચાલુ કરી દેવાની છે. કારણ કે પછી જો તારીખ જાહેર થઈ જશે પછી આપણે એમને રિક્વેસ્ટ કરશું કે ભાઈ તારીખ પાછી કરો, બરાબર, તારીખ જે છે એમાં ફેરફાર કરો, એમાં સમયનો વધારો કરો, એવું કંઈ પણ કરવાનું નથી. તમારું શું આ બાબતે કેવું છે? હું તો એમ જ કહું છું કે ભાઈ તમે અત્યારથી તૈયારી ચાલુ કરી દો, કારણ કે આ તારીખ જાહેર થશે એટલે બહુ ટૂંકા સમયગાળામાં તમારી ભરતી થઈ જશે, એટલે ખાસ અત્યારે તૈયારી ચાલુ કરી દેજો. પછી આપણે વાત કરીએ છીએ, સરકાર આવી છે હરકતમાં, ભાઈ થશે ઉમેદવારોના સપના પૂરા. તો આ જે બાબત આવી છે, આખી મેટર છે, ખૂબ જ સરસ છે. વિદ્યાર્થી મિત્રો માટે એક સારી એવી બાબત આવી છે અને ખરેખર એમ કહી શકાય ભાઈ ભરતી આવવાની છે, બરાબર, ક્યારે આવશે એ પણ હું તમને આ વિડીયોમાં તે જણાવી દઈશ. તો આ જે બાબત છે એના વિશે આપણે વાત કરીએ છીએ, પણ તે પહેલાં ઉમેદવારોના જે કેટલાક પ્રશ્નો આવ્યા છે એના વિશે આપણે વાત કરીએ છીએ. આ બાબતે જે આપણી પાસે જે નોટિસ આવી છે એ ઉપરથી કહી શકાય કે ભાઈ ઘણા લાંબા સમયથી કોઈ ગૂંચળું ઉકેલાયું હોય ને તેવું લાગી રહ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીની જીત થઈ હોય તેવું લાગી રહ્યું છે. એટલે મારું એક જ સજેશન છે, તૈયારીમાં લાગી પડજો. એટલે જે અત્યારે તમે જોવો છો એ તો છો જ, પણ સાથે જો તૈયારી હજુ પણ ચાલુ ન કરી હોય તો તૈયારી ચાલુ કરી દેજો. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવી બાબત છે. ભરતી આવી રહી છે, નોટિફિકેશન પછી સમય નહીં રહે, જે મેં હમણાં જ તે તમને વાત કરી. ફ્રીમાં તૈયારી થઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. જે પણ લોકો છે કે ભાઈ મારે ફ્રીમાં તૈયારી કરવી છે, અમુક લોકો એવા છે કે જેના આપણે જે છે ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ આવે, સર મારી પાસે અત્યારે પૈસા નથી તો હું કઈ રીતે તૈયારી કરી શકું? તો એની માટે ઘણા બધા સોર્સ છે, યુટ્યુબ છે, તમે જે છે એ કારણ કે જે આપણો જે બેઝ છે જીએસઆરટીસી જે પાઠ્યપુસ્તક છે, બરાબર, તો એ પાઠ્યપુસ્તક તમને ઓનલાઈન મળી જ રહે છે, બરાબર. નવા જૂના બે અત્યારે પ્રાપ્ય છે. જો ન મળે તો કમેન્ટ કરજો, હું તમને પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કરીશ, લિંક આપી દઈશ, ત્યાંથી તમે જે છે ડાયરેક્ટ એને ઓપન કરી શકો છો. અથવા જો આ તમને નથી મળતું તો આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાં, TRICKY KNOWLEDGE search કરશો એટલે ત્યાંથી તમને બધું ફ્રીમાં મળી જશે. તો એ પણ તમારી માટે એક સારો ઉપયોગ. જો એમાં નથી જોડાવું, કોઈ ફોર્સ નથી, જોડાવું બધું મફત છે, બરાબર. જો તમે નથી જોડાવું તો તમારી આજુબાજુ કોઈ સ્કૂલ ચાલતી હોય અથવા કોઈ ભણતા હોય 6 થી 10 ધોરણમાં, તો એની પાસેથી બુક લઈ આવીને તમે વાંચી શકો. તો આવી રીતે ફ્રીમાં તૈયારી કરી શકાય છે. બાકી યુટ્યુબ ઉપર તો બહુ બધા વિડીયો પડ્યા છે જેનાથી તમે તૈયારી કરી શકો, બરાબર. બાકી આપણી એક સ્પેશિયલ સિરીઝ આવે છે જે બિલકુલ ફ્રીમાં છે, તો એનો પણ તમને લાભ જે છે મળી જશે. આપણે એ પણ તમને જણાવી દઈશું ક્યારે આવે છે. હવે વાત કરીએ છીએ તૈયારી ક્યાંથી કરવી અને શું વાંચવું. તો ઘણા બધા લોકોને આજ નથી ખબર પડે તૈયારી ક્યાંથી કરવી. તો જેવી રીતે મેં હમણાં જ કીધું એમ કે ભાઈ પહેલાં છે ને બેઝ પકડો કે શરૂઆત ક્યાંથી કરવી, કે ભાઈ ધારો કે 6 ધોરણથી ચાલુ કરવાની, 6 ધોરણથી ચાલુ કરીને 12 ધોરણ સુધી આમાં પણ કઈ રીતે જવું. તો ભાઈ પહેલાં ઇતિહાસ છે તો ઇતિહાસ લ્યો, ભૂગોળ છે તો ભૂગોળ. આ એક સ્ટેપ બાય સ્ટેપ હું તમને શીખવાડીશ પણ આના નેક્સ્ટ વિડીયોમાં, કારણ કે આજે આપણે આની માટે નથી મળીએ. આજે હું તમને શોર્ટમાં માહિતી આપું છું. નેક્સ્ટ વિડીયો કોઈ આપણો જે છે આની ઉપર ડેડિકેટેડ આવશે કે જેમાં હું તમને આજ શીખવાડીશ. પછી આવે છે શું કરવું શું ન કરવું, આવી ઘણી બધી બાબત. અત્યારે માત્ર એ જ ફોકસ કરવાનું છે. દોડ છે, એમાં દોડમાં સારી એવી પ્રેક્ટિસ બનાવી દો કે અચાનકથી જો તારીખ જાહેર થઈ જાય તો આપણે દોડ છે એમાં ક્યાંય આપણે અટકીએ નહીં. હવે આવી બીજી અન્ય જો તમારે કાંઈ જાણવું હોય તો કમેન્ટમાં કમેન્ટ કરી દેજો. ખાસ એક બીજી પણ બાબત આવે છે કે ભાઈ દરરોજ સર test ક્યાંથી આપી શકાય? તો test છે આપણી એપ્લિકેશન ઉપર બિલકુલ ફ્રીમાં તમે આપી શકો છો, બરાબર. તો તમારે સર્ચ કરવાનું છે TRICKY KNOWLEDGE, play સ્ટોરમાં મળી જશે. બાકી લિંક અહીંયાથી કંઈ પ્રોવાઈડ કરાવવાની જરૂર નથી. બાકી જો તમારે કમેન્ટમાં પૂછશો તો અમે લિંક તમને પ્રોવાઈડ કરી દઈશું. કોઈ પણ જાતનું માર્કેટિંગ નથી કરવું, માત્ર જે આજના માટે મળીએ છીએ જ કરીએ, તમારા માટે જે હેલ્પફુલ છે આપણે કહેવાના છે. હવે આપણે વાત કરીએ કે ભાઈ શું કામ સરકાર આવી હરકતમાં, કે ભાઈ ઉમેદવારો છે એના શું ફાયદો થશે, કે જે બાબત જે આપણે રાહ જોઈને બેઠા છે કે ભાઈ શું કામ જે છે સરકાર હરકતમાં આવી. કારણ કે હાઈકોર્ટ છે એણે જે છે બહુ સરસ મજાનું એક ફરમાન બહાર પાડી દીધું છે, નવેસરથી તમામ સ્પષ્ટ વિગતો સાથે બ્લુ પ્રિન્ટ રજૂ કરવા નિર્દેશ. જે કહેવાય ને કોકડું સલવાયેલું છે, ગૂંચવાયેલી જે બાબત હતી, પોલીસ ભરતીની સરકારી બ્લુ પ્રિન્ટ સાવ અધકચરી અને અસ્પષ્ટ છે, હાઈકોર્ટે એવું કીધું છે. કોમી તોફાનો દરમિયાન જાહેર મિલકતના જાનમાલને થતા નુકસાનને અટકાવવા પોલીસની ભૂમિકા સહિતના મુદ્દે થયેલી સુઓ મોટો પીઆઈએલમાં ખાલી જગ્યાઓને ભરતીને લઈ બ્લુ પ્રિન્ટ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ રજૂ કરી હતી. જોકે ચીફ જસ્ટિસની ખંડપીઠે સરકાર દ્વારા રજૂ થયેલી બ્લુ પ્રિન્ટને અસ્પષ્ટ અને અધકચરી ગણાવી હતી. હાઈકોર્ટે નવેસરથી તમામ સ્પષ્ટ વિગતો સાથે બ્લુ પ્રિન્ટ રજૂ કરવા નિર્દેશ કરી કેસની વધુ સુનાવણી તારીખ 18 જુલાઈએ રાખી હતી. રાજ્ય સરકાર તરફથી આ કેસમાં જણાવાયું હતું કે પીએસઆઈની 304 જેટલી જગ્યાઓ ખાલી હોવાની વાત સામે આવી હતી. પોલીસ તંત્રમાં ભરતીની પ્રક્રિયા સીધી ભરતી, ખાતાકીય બઢતી અને પ્રમોશન દ્વારા કરવામાં આવે છે. દરમિયાન કોર્ટ સહાયક દ્વારા અદાલતનું ધ્યાન દોરાયું કે રાજ્યમાં બિન હથિયારધારી 13,735 જગ્યાઓમાંથી 6,600 જગ્યાઓ મંજૂર કરાઈ છે.
આમાં જગ્યાઓ કરતાં ઓછી ભરતી હોય તો પ્રમોશનથી કેવી રીતે જગ્યા ભરાશે? ગત વર્ષે પણ પોલીસ તંત્રમાં સીધી ભરતીથી નહીં પરંતુ બઢતી પ્રમોશનથી ભરતી વધુ કરવામાં આવી હતી. વળી પોલીસ તંત્રમાં ભરતી માટે વિશેષ રૂપે રિક્રુટમેન્ટ બોર્ડ બનાવાયું હોવા છતાં પરીક્ષા પ્રાઇવેટ એજન્સી લે છે. જોકે સરકારની વિગતોને બ્લુ પ્રિન્ટને લઈ હાઈકોર્ટ અસંતોષ વ્યક્ત કર્યો હતો અને ચોક્કસ અને સંપૂર્ણ વિગતો સાથેની ટાઈમલાઈન રજૂ કરવા તાકીદ કરી હતી. હાઈકોર્ટે પોલીસ બેડામાં પ્રમોશનથી ભરતી વહેલી પૂરી કરી દેવા ટકોર કરી છે. અને સાથે સાથે તમે આમાં જે મુખ્ય વાત છે, 18 જુલાઈ સુધી જે છે તમારે બ્લુ પ્રિન્ટ રજૂ કરવાની છે. આજે 11 જુલાઈ થઈ ગઈ છે, 7 દિવસ છે, એટલે 7 દિવસમાં આપને કોઈ આના બાબતે નવી એવી જે છે માહિતી મળી જાય, બરાબર. જોકે હસમુખ સાહેબ પણ કહી ચૂક્યા છે. અને બીજી બાબત હતી કે જે આપણે વાત કરીએ નવેસરથી ફોર્મ ભરાશે, તો આ નવેસરથી ફોર્મ ભરાશે લગભગ ઓગસ્ટના આજુબાજુ તમારા નવેસરથી ફોર્મ ભરાશે. અને એ લાયકાત છે જે અત્યારે લાયકાત છે એ જ લાયકાત ઉપર ભરાશે, બરાબર. કારણ કે ઘણા બધા લોકો એવો પ્રશ્ન કરે છે કે ભાઈ જૂની ભરતી છે એ 12 પાસ ઉપર થઈ ગઈ છે તો નવી ભરતીના ફોર્મ તો એ 12 પાસ ઉપર જ ભરાય ભાઈ, એટલે એમાં કોઈ ચિંતા કરવા જેવી જરૂરિયાત રહેતી નથી. પીએસઆઈની છે તો ગ્રેજ્યુએટ ઉપર, બરાબર. તો એમાં કોઈ ચિંતા કરવા, એમાં પણ જે છે એ ફોર્મ ભરાવાનો સમયગાળો મળી શકે છે, એટલે એમાં પણ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર તમારે રહેતી નથી, બરાબર. બાકી જો તમને કાંઈ ન સમજાણું, પૂછવા માંગતા હોય, કોઈ પ્રશ્ન તમારા મનમાં રહી જતો હોય તમે કમેન્ટ કરી શકો છો, આપણે એનો પ્રત્યુત્તર ચોક્કસથી આપીશું, બરાબર. બાકી જો તમને કાંઈ ન સમજાણું, પૂછવા માંગો છો તો તમે જે છે વિડીયોની કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. એક બીજી બાબત કે ભાઈ તમે test આપવો હોય, બરાબર છે, તો એની લિંક જો કોઈને જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો, તમને એની લિંક મળી જશે, જ્યાંથી તમે ફ્રીમાં test આપી શકો છો. પાઠ્યપુસ્તક જોતા હોય તમે ઓનલાઈન વાંચો, જો તમે વાંચી શકતા હોય તો એની લિંક પણ તમને જે છે એ તમને કમેન્ટ કરજો, એટલે કમેન્ટ બોક્સમાં તમને મળી જશે, બરાબર. તો આજના વિડીયોમાં પણ અહીં સુધી રાખીએ છીએ. એક ડેડિકેટેડ વિડીયો આવે છે કે ભાઈ શું વાંચવું શું ન વાંચવું, પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી, અગાઉ જે લોકો પાસ કરી ગયા છે ઓલરેડી એક વિડીયો અવેલેબલ છે. ખાસ કરી જે લોકોને દોડમાં તકલીફ થાય છે એના માટે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે બધા જ, કે દોડમાં શું તકલીફ થાય છે, નોકની થાય છે, આ થાય છે, તે થાય છે, પેટમાં દુખે છે, આટી ચડે છે, દોડી નથી શકાતો, આવા ઘણા બધા વિડીયોની લિંક છે ને એ આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. તો ખાસ એ જોજો, તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલજો, કારણ કે એ લોકો પણ જો એમનું ક્યાંક મોટિવેશન ડાઉન થઈ ગયું હોય તો આ વિડીયો જોવે તો એનો મોટિવેશન બને. તો આપણો એવો પ્રયત્ન છે એમનું મોટિવેશન અપ થઈ જાય અને તૈયારીમાં પાછા લાગી જાય. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. એક જ પ્રાર્થના, એક જ સ્લોગન, અબ કી બાર ખાકી પાર.